ભુજ ખાતે આવેલ નાના વરનોરામાં સામાન્ય મુદ્દે એક યુવાન પર સાત શખ્સોએ હુમલો કરી દીધા હોવાનો બનાવ સપાટી પર આવ્યો છે. ત્યારે આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ નાના વરનોરાના અનેશ ગની મોખા દ્વારા આ બનાવ અંગે માધાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ગત દિવસે સાંજે ફરિયાદી બાઇક લઈ દૂધ લેવા ગયો હતો અને દુકાન પાસે બાઇક મૂકતા આરોપીએ બાઇક સાઈડમાં રખવા જણાવ્યું હતું, જેના જવાબમાં હમણાં જ રાખી દઉં છું તેવું ફરિયાદીએ કહેતા આરોપી શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળાગાળી કરી હતી. બાદમાં આ શખ્સે પોતાની સાથે અન્ય શખ્સોને લઈ આવી ગેરકાયદે મંડળી રચી પાઇપ અને લોખંડના પંચ જેવા ઘાતક હથિયારોથી હુમલો કરી દીધો હતો. આ બનાવમાં ઘાયલ થયેલ ફરિયાદીને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ હતો. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.